વડોદરા શહેરના વાઘોડિયા રોડ સ્થિત કોસ્મોસ કોઓપરેટિવ બેંક લિમિટેડની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે બેંક સામે ગ્રાહકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. બન્યું એવું કંઈક હતું કે નરેન્દ્ર શાહ કોસ્મોસ કોઓપરેટિવ બેંકમાં લોકર ધરાવે છે અને આ લોકરમાં તેઓએ 35 તોલા સોનું સુરક્ષિત રીતે મૂક્યું હતું, પરંતુ 2 દિવસ બાદ દીકરીના લગ્ન પ્રસંગ હોવાથી સોનાની તેઓને જરૂરિયાત હતી, તેથી તેઓ કોસ્મોસ બેંકના લોકરમાં સોનાના ઘરેણાં લેવા ગયા હતા. જો કે લોકર ખોલતાની સાથે જ તેઓના પગ તળેથી જમીન સરકી ગઈ હતી, કારણ કે જે સુરક્ષાના વિશ્વાસે તેઓએ કોસ્મોસ બેંકના લોકરમાં સોનું મૂક્યું હતું તે સોનું લોકરમાંથી રહસ્યમય રીતે ગાયબ થઈ ગયું હતું. આ અંગે નરેન્દ્ર શાહ દ્વારા બેંક સત્તાધીશોને જાણ કરવામાં આવતા તેઓ પણ કોઈ યોગ્ય પ્રત્યુત્તર આપી શક્યા ન હતા. આખરે નરેન્દ્ર શાહે ન્યાય માટે બાપોદ પોલીસ મથકના દ્વાર ખટખટાવ્યા હતા અને પોલીસ ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે તેઓની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
વાઘોડિયા રોડ ઉપર આવેલી કોસ્મો બેંકમાં મેં મારા લોકર નંબર 1212 એમાં દાગીના મૂકેલા, જેનું લિસ્ટ પણ મારી સાથે છે. અને આજે લોકર ખોલવા ગયા ત્યારે ખોલતામાં જ મારા વાઈફને ખ્યાલ આવી ગયો કે લોકર જોડે ચેડા થયેલા છે અને લોકરમાંથી સોના, દરેક વસ્તુ સોનાની ગુમ છે અને ખાલી ચાંદીના દાગીના રહ્યા, ચાંદી ભંગાર રહ્યું છે. આશરે 30થી 35 તોલા સોનું હતું. આ તો અમે લોકર ખોલવા આવ્યા અને લોકર ખોલીને ખોલતામાં જ મારા વાઈફને ડાઉટ ગયો કે એલ્યુમિનિયમની પેટીને તાળું માર્યું તો તાળું ક્યાં ગયું? તાળું ગુમ છે અંદરથી. બેંકની જ બે દરકારી કહેવાય. આ બે દરકારી બેંકની જ કહેવાય. બેંકવાળા કોઈ જવાબ આપતા નથી અને જ્યારે પૂછીએ છીએ ત્યારે એક ભાઈ છે એ એવું કહે છે કે હમ અંદર અંદર સમજ લેંગે. આ શબ્દ બેંકના સિનિયર મેનેજરના છે.